સુરત જિલ્લામાં આવેલા કામરેજના હલધરુ ગામે જૂની અદાવતમાં સુરતના ઇસમે મકાનમાં ગેરકાયદેસર પ્રવેશ કરી મહિલા અને પાડોશી ઉપર તલવાર વડે જીવલેણ હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવાના મામલે કામરેજ પોલીસ મથકે ગુનો નોંધાયો છે. સુરત ડિંડોલી ખાતે રહેતા રવિન્દ્ર વિઠ્ઠલ પાટીલનો કામરેજના હલધરુ ગામે ગ્રીન પાર્ક સોસાયટીમાં રહેતા પ્રફુલ વિશ્વાસ પાટીલ સાથે રિક્ષા બચત પર ચલાવવા બાબતે ઝઘડો થયો. જો કે ત્યારબાદ હલધરુ ખાતે રહેતા પ્રફુલની માતા ખટાબાઈ મકાનમાં હાજર હતા. તે દરમિયાન અદાવત રાખીને રવિન્દ્ર પાટીલ હલધરુ ખાતે પ્રફુલના ઘરે આવીને પહોંચીને મકાન પાછળ બારી તોડી ગેરકાયદેસર ઘરમાં પ્રવેશ કરી તેમની માતાને જણાવ્યું કે તમે કેમ તમારી રિક્ષા બચત પર નથી આપતા, આજે તો તમને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી. ત્યારબાદ ઉશ્કેરાયેલા રવિન્દ્રએ ઘરના મંદિરમાં મૂકેલ નાની તલવાર કાઢી જેના વચ્ચે ખાટાબાઈ ઉપર હુમલો કરી લોહી લુહાણ કરી નાખ્યા. જોકે ઝઘડામાં છોડાવવા વચ્ચે પડેલા છોટુભાઈ કોળી ઉપર પણ જીવલેણ હુમલો કર્યો. ત્યારબાદ રવિન્દ્ર પાટીલે બંનેને લોહી લુહાણ કરી નાખ્યા, જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી ફરાર થઈ ગયો. ત્યારે સમગ્ર ઘટના અંગે કામરેજ પોલીસ મથકે ફરિયાદ કરવામાં આવતા પોલીસે સુરતના ડિંડોલીના રવિન્દ્ર પાટીલ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.